સમાચાર પર નજર કરીએ તો અમેરિકાના ટેક્સાસ પ્રાંતમાં પ્લેન દુર્ઘટના સર્જાઈ. રનવેની જગ્યાએ પાર્કિંગમાં પ્લેન લેન્ડ થતા આગ લાગી ગઈ. ટેક્સાસના ટેરેન્ટ કાઉન્ટીમાં હિક્સ એરફિલ્ડ પાસેની આ ઘટના છે. પ્લેનમાં કેટલા લોકો સવાર હતા તે હજુ સુધી જાણી નથી શકાયું. પ્લેન ક્રેશની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અમેરિકાના ટેક્સાસ પ્રાંતની આ ઘટના, પ્લેન દુર્ઘટના સર્જાઈ. રનવેની જગ્યાએ પાર્કિંગમાં પ્લેન લેન્ડ થઈ ગયું હતું અને જેના કારણે આગ પણ લાગી ગઈ હતી. ટેક્સાસના ટેરેન્ટ કાઉન્ટીમાં હિક્સ એરફિલ્ડ પાસેની આ ઘટના છે. આજુબાજુમાં ઘણી બધી ગાડીઓ પણ પાર્ક કરેલી જોવા મળી. જમ્મુ કાશ્મીરના ઉધમપુર જિલ્લામાં ભૂસ્ખલન થયું છે. નરસુ માર્કેટ વિસ્તારમાં પહાડ પરથી માટી અને પથ્થરો ધસી આવ્યા. આ ભૂસ્ખલનમાં એક હોટલ સહિત અનેક દુકાનો જમીનદોસ્ત થઈ છે. ભૂસ્ખલનથી સ્થાનિક વેપારીઓને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. તંત્રએ સ્થળ પર રેસ્ક્યુ ટીમ ઉતારી અને રાહત માટેની કામગીરી પણ શરૂ કરી છે.
मार्केट चले गई।
ઉધમપુરના આ દ્રશ્યો છે કે જ્યાં ભૂસ્ખલન થયું છે. નરસુ માર્કેટ વિસ્તારના દ્રશ્યો કે જ્યાં પહાડ પરથી માટી ધસી આવી હતી, પથ્થરો ધસી આવ્યા હતા અને આ ભૂસ્ખલનમાં એક હોટલ સહિત અનેક દુકાનો પણ જમીનદોસ્ત થઈ છે.
ओ पूरी मार्केट चले गई यार, पूरी मार्केट खत्म हो गई यार। ओ मार्केट चले गई।
ભૂસ્ખલનને કારણે સ્થાનિક વેપારીઓના માથે આભ તૂટી પડ્યું હોય તેવી પરિસ્થિતિ, કારણ કે મોટા પ્રમાણમાં નુકસાન પણ પહોંચ્યું છે.
ओ पूरी मार्केट चले गई यार, पूरी मार्केट खत्म हो गई यार। ओ ओ ओ ओ ओ ओ ओ ओ ओ ओ।
दुकानों की सफाई वगैरह कर रहे थे बच्चे, तो अचानक से आवाज़ें आने शुरू हो गई। तो इतने में हम लड़कों को, जितने में लेबर के बंदे थे सबको बाहर निकाल दिया। तो इतने में हम बाहर से देख रहे थे, अचानक हमारे देखते देखते ही सारी ऊपर से पस्सी आ गई और सारी दुकानें जो है ज़मीन बोस हो गई। मेरी अपनी ज़ाती एक ही दुकान थी, बाकी यहाँ जो है सब दुकानें सबका नुकसान हुआ, एक एक दो दो दुकानें सबकी थी यहाँ पर।
રાજકોટમાં કોર્પોરેશનના કોન્ટ્રાક્ટ ડ્રાઈવર્સ હડતાળ પર ઉતર્યા છે. પગાર નહીં ચૂકવાતા 350 જેટલા ડ્રાઈવર્સ હડતાળ પર ઉતર્યા. સપ્ટેમ્બર મહિનામાં કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયા હોવા છતાંય કોન્ટ્રાક્ટ એજન્સીએ કામ કરાવ્યું છે. દિવાળીનો તહેવાર એક તરફ નજીક હોવાથી પગાર ચૂકવવાની માંગ કરી રહ્યા છે. વારંવાર રજૂઆતો કરવામાં આવી અને છતાંય પગાર ન ચૂકવાતા તમામ ડ્રાઈવર્સ હડતાળ પર ઉતર્યા છે.
કોન્ટ્રાક્ટના કર્મ.
દિવાળીનો પર્વ નજીક છે એવામાં કોર્પોરેશનના કોન્ટ્રાક્ટ જે ડ્રાઈવરો છે તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક હડતાલ જે કરવામાં આવી છે, તેમનો પગાર છે તે નથી આવ્યો. આપણે તેમની સાથે વાત કરશું. શું નામ છે તમારું?
ગોસ્વામી વિજય.
વિજયભાઈ, શું સમસ્યા છે અત્યારે તમે બધા ભેગા થયા છો?
અને પગાર નથી આપ્યો અને ઉપરથી અમને એમ કહેવામાં આવ્યું છે કે અમને વર્ક ઓર્ડર નથી મળ્યો. 31/8એ આમનું કોન્ટ્રાક્ટ જે ટેન્ડર હોય એ પૂરું થઈ ગયું, નવું ટેન્ડર આવી ગયું છે, પણ પગાર કે નહીં મળે, દિવાળી પછી ક્યારે મળે નક્કી નહીં. પ્લસ બીજી વસ્તુ એ કે અમને બોનસ તો આપતા જ નથી, પહેલેથી નથી આપતા. હવે પગાર અટકાઈ જાય તો દિવાળીના સમયે બધું શું કરવું આપ વિચારી શકો છો.
કોન્ટ્રાક્ટ એજન્સીનું શું નામ છે?
RK security.
કેટલા સમયથી તમે આ અહીંયા કામ કરો છો? આ
સાહેબ, અહીંયા થયા 12 વર્ષ ઉપરથી, 12-14 વર્ષ થયા. હું મોટો ટ્રક ચલાવું છું, ડમ્પર ચલાવું છું મોટો ટીસી. હા, પહેલી વાર આવું થયું.
શું માંગણી શું છે? કારણ કે દિવાળીનો તહેવાર નજીક છે.
પગાર અમને રેગ્યુલર મળતો રહે, બરાબર છે. બીજા નંબરમાં જો ઉપર જાય આ લોકોને ધ્યાનથી દોરે કે જો મારો પગાર વધે તો સારું. આ પગાર 12,000 રૂપિયામાં ચલાવવું અઘરું છે બહુ.
ચોક્કસથી અન્ય ડ્રાઈવરો છે તેમની સાથે વાત કરશું. શું ભાઈ, કેટલા સમયથી આ પગારની તમારી માથાકૂટ હાલે છે?
દોઢ મહિના ઉપરથી.
શું હવે માંગણી શું છે?
માંગણી પગાર અમારો થઈ જાય. 12 મહિનાના તહેવાર છે, તહેવારના હિસાબે પગાર તો કરવો જ પડે ને.
તમને શું કીધું અત્યારે અચાનક તમે બધા હડતાલ ઉપર ઉતરી ગયા, શું કીધું? શું
પગારનો મુદ્દો છે કે પગાર છે નહીં, પગારના હિસાબે કોઈ પણ વસ્તુ છે નહીં, બોનસ આપતા નથી એવું છે.
ગયા મહિનાનો પગાર હજુ નથી આવ્યો?
હા, ગયા મહિના દોઢ મહિના જેવું થઈ ગયું.
કઈ કઈ ગાડીઓનો આ કોન્ટ્રાક્ટ અહીંયા ચાલે છે અને તમે બધા ચલાવો છો?
અમે ઓછામાં ઓછા 300 ડ્રાઈવર જેવું છે. આપણે રાજકોટના મહાનગરપાલિકામાં લગભગ ડ્રાઈવર છે. આરકે સિક્યુરિટી કરીને છે એજન્સી, એના દ્વારા ચાલે છે. જેસીબી ચાલે છે, ડમ્પર ચાલે છે, સાહેબોની ગાડીઓ ચાલે છે. આપણે પ્રદ્યુમ્ન પાર્કમાં બેટરીવાળી ગાડીઓ ચાલે છે, ફાયર બ્રિગેડમાં ચાલે છે.
એટલે બધા પદાધિકારીઓ તમારા ડ્રાઈવર હશે? કોર્પોરેટ મેયરની એની બધી ગાડી ચલાવો એ બધી તમે?
હા, બધી જગ્યાએ સાહેબોની ગાડી ચલાવે છે, મેયરની ગાડી ચલાવે છે.
ચોક્કસથી જે પ્રમાણે પદાધિકારીઓ છે તેમની પણ ગાડી છે તે આ ડ્રાઈવર ચલાવી રહ્યા છે. શું સમસ્યા છે તમારી, શું માંગણી છે?
સમસ્યામાં એવું છે કે હું વોર્ડ નંબર 15નો એક સામાજિક કાર્યકર છું, અમન ગોયલ મારું નામ છે. આ લોકોનો મને આજ સવારે કોલ આવ્યો હતો કે અમે તમામ ડ્રાઈવરો આજે હડતાલ ઉપર ઉતરી છે, અમને છેલ્લા 1.5 મહિનાથી પગાર મળેલ નથી. એટલે મેં ઈસ્ટ ઝોનના પર્યાવરણ એન્જિનિયર પ્રજ્ઞેશ સોલંકી સાહેબને કોલ કર્યો અને આ બાબતનું જાણકારી મેળવી કે આ લોકોને કેમ પગાર આપવામાં આવ્યો નથી. એટલે સાહેબે મને એવું કીધું કે 31 ઓગસ્ટથી જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો હતો એ કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયેલો છે, એટલે હાલમાં વર્ક ઓર્ડર કોઈને મળેલો નથી, એટલે પગાર આ લોકોને થયેલો નથી. પણ આજની તારીખમાં અમે પગાર એને ચૂકવી દેશું. પણ પગારની સાથે સાથે આ ડ્રાઈવરોના અન્ય મુદ્દા છે કે એને બોનસ મળતું નથી, પછી એજન્સીના ધારાધોરણ મુજબ એને પગાર પણ મળતો નથી. એટલે આ તમામ મુદ્દાની આજે એક નોંધ કરી અને અમે રૂબરૂ પર્યાવરણ એન્જિનિયર અને કમિશનરને મળી અને આ લોકોનું કાયમી સોલ્યુશન થાય ડ્રાઈવરોનું, એવા અમે આ આગામી પગલાં ભરશું.
ચોક્કસથી કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, શું કહેશો, જે પ્રમાણે અત્યારે હડતાલ પાડી છે, શું સમસ્યા થઈ રહી?
સમસ્યામાં જે વર્કરોનો જે પગાર રોકવામાં આવ્યો છે, જ્યારે અમે જાણવામાં આવ્યું ત્યારે 9મા મહિનામાં કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે, જેનો વર્ક ઓર્ડર મળ્યો નથી. અમારું કહેવાનું અત્યારે એ જ છે કે જો વર્ક ઓર્ડર ન મળ્યો તો આ 1.5થી 2 મહિના સુધી વાહનોમાં જે ડીઝલ પુરાણા છે, ડ્રાઈવરોને જુદી જુદી પોસ્ટ ઉપર કામગીરી સોંપવામાં આવી છે. કદાચ ઇનકેસ આ અરસાની અંદર જો રાજકોટ મહાનગરપાલિકામાં કોઈ પણ બનાવ કે અકસ્માત બને તો એની જવાબદારી કોના શેરે રહેત? આજ વર્ક ઓર્ડર આપ્યો જ નથી તો વર્ક ઓર્ડર વગર વાહનો ડ્રાઈવરોને વાહન સોંપવામાં શું લેવામાં આવ્યા અને આનો ભોગ કોણ બને? ડ્રાઈવરો કે કોન્ટ્રાક્ટરો કે રાજકોટનું તંત્ર? એટલે આ એક ભ્રષ્ટાચારની રીતિ રાજકોટ મહાનગરપાલિકામાં હાલી છે અને ક્યાંક ને ક્યાંક એવું દેખાય છે કે કોકનું કમિશન અટકાણું છે, એના હિસાબે વર્ક ઓર્ડર નથી આપવામાં આવ્યો. તો હું આપના માધ્યમથી વિનંતી કરું છું કે ભાઈ, તમારી જે કાંઈ પ્રશ્ન હોય એ પછી છે, પહેલાં આ વર્કરો સાથે ન્યાય આપો, એને સમયસર પગાર આપો. દિવાળીનો માહોલ છે.
કેટલા અંદાજિત આવા કેટલા ડ્રાઈવરો છે જેનો પગાર નથી મળ્યો અને સાથે સાથે કઈ કઈ ગાડીઓ આ બધા ચલાવે છે? પદાધિકારીઓની ગાડીઓ ચલાવે છે?
હા, આ કોન્ટ્રાક્ટર એજન્સી સાથે જે પણ ડ્રાઈવરો જોડેલા છે તમામને હાલ પગાર ચૂકવવામાં નથી આવેલો.
ચોક્કસથી જે પ્રમાણે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે અને હાલ જે પ્રમાણે ડ્રાઈવરો છે તે અચાનક હડતાલ ઉપર ઉતરી ગયા છે અને અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. જે પ્રમાણે આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, કારણ કે જે દિવાળીનું પર્વ છે અને દિવાળીના પર્વના લઈને જ ક્યાંક ને ક્યાંક છેલ્લા 1.5 મહિનાથી પગાર છે તેની ચુકવણી છે તે નથી કરવામાં આવી ને તેના જ કારણે હવે આ ડ્રાઈવરો છે તે હંગામી હડતાલ ઉપર ઉતરી ગયા છે. એટલે કે સવાલો અનેક ઊભા થઈ રહ્યા છે. છેલ્લા 1.5 મહિનાથી વર્ક ઓર્ડર આપ્યો નહોતો, તેમ છતાં પણ આ કોન્ટ્રાક્ટ એજન્સીઓ દ્વારા ડ્રાઈવરો પાસે કામ લેવામાં આવ્યું હતું ને જેના જ કારણે આ આખો વિરોધનો સૂર છે તે ઉઠ્યો છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.
Bhavnagar Somnath national highway પર કારમાં અચાનક આગ લાગી. શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી અને પોતાનો જીવ બચાવ્યો છે.
નંબર પ્લેટ દેખાઈશ પાલભાઈ?
ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. આગની આ ઘટનામાં જાનહાનિના સમાચાર નથી. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર કારમાં આગ લાગવાની આ ઘટના અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, કારણ કે ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી અને પોતાનો જીવ બચાવ્યો છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો છે.
વડોદરામાં નિવૃત્ત પોલીસ અધિકારીએ નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો છે. અકોટાબાગ ચાર રસ્તા પાસે મોપેડ ચાલકને અડફેટે લીધો. નશાની હાલતમાં કાર ચાલક નિવૃત્ત પીએસઆઈએ ટક્કર મારતા મોપેડ ચાલક ઈજાગ્રસ્ત થયો છે. અકોટા પોલીસે નિવૃત્ત પીએસઆઈને પોલીસ સ્ટેશન લઈ ગઈ અને વધુ તપાસનો ધમધમાટ પણ શરૂ કરાયો હતો. વડોદરાની આ ઘટના કે જ્યાં નિવૃત્ત પોલીસ અધિકારીએ નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો છે અને ત્યારબાદનો આ વિડીયો છે તે પણ સામે આવ્યો છે. અકોટાબાગ ચાર રસ્તા પાસેની આ ઘટના કે જ્યાં નિવૃત્ત પોલીસ અધિકારીએ મોપેડ ચાલકને અડફેટે લીધો. આ નિવૃત્ત પોલીસ કર્મચારી નશાની હાલતમાં હોવાનું પણ સામે આવ્યું છે. નિવૃત્ત પીએસઆઈએ મોપેડ ચાલકને ટક્કર મારી હતી. અને આજ મુદ્દે સંવાદદાતા માનુ ફોન લાઈન પર છે. માનુ, વડોદરામાં નિવૃત્ત પોલીસ અધિકારી કે જે નશાની હાલતમાં હતો અને તેણે મોપેડ ચાલકને અડફેટે લીધો, અત્યારે શું જાણકારી?
વૈભવી, અકોટાબાગ ચાર રસ્તા પાસે આ મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો. નિવૃત્ત પોલીસ અધિકારી નશાની હાલતમાં કાર ચલાવતા હોવાનો લોકોએ આક્ષેપ પણ કર્યો. એક મહિલાએ મોપેડ ઉપર જઈ રહી હતી, એને અડફેટે લીધી, એ ઘાયલ થઈ હતી અને સારવાર માટે ખસેડવામાં આવી. નિવૃત્ત પીએસઆઈને અકોટા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. નશો કરેલી હાલતમાં વાહન ચલાવવાની જે ઘટનાઓ છે દિન પ્રતિદિન વધી રહી છે અને એના કારણે જ લોકો છે અકસ્માતનો ભોગ બની રહ્યા છે. જી વૈભવ.
બિલકુલ, આભાર માનુ તમામ જાણકારી માટે. સુરતમાં કંસ સમાન મામાએ ભાણેજની હત્યા નિપજાવી હતી અને તેને જ લઈને તપાસનો ધમધમાટ પણ ચાલુ છે. 3 દિવસે ભાણેજના શરીરના કપાયેલા અંગો મળી આવ્યા. ફાયર વિભાગે શોધખોળ કરતા શરીરના કેટલાક ટુકડા મળી આવ્યા. મામા મોહમ્મદ ઇફતાર ખાન વાજિદ અલીએ ભાણેજની હત્યા નિપજાવી હતી. ધંધાની અદાવતમાં ભાણેજ મોહમ્મદ આમિર આલમને મોતને ઘાટ ઉતાર્યો હતો. હત્યા કર્યા પછી મૃતદેહના ટુકડા કરી અને ખાડી વિસ્તારમાં ફેંકી દીધા હતા. મામા ભાણેજ ઉધનામાં સિલાઈ મશીન ભાડે ચલાવીને કામ કરતા હતા. ભાણેજ ધંધાનો હિસાબ અને નફો મામાને બતાવતો હતો. ઘણા સમયથી નફાની રકમ ન આપતા મામાએ ભાણેજ સાથે ઝઘડો કર્યો હતો. ઝઘડા પછી બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ધંધો અલગ કરવાનું નક્કી કર્યું. નિર્ણય પછી ભાણેજ ધંધો અલગ ન કરતા મામાએ હત્યાનું કાવતરું રચ્યું હતું. અને આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર છે. ધ્રુવ, સુરતમાં મામાએ ભાણેજની હત્યા નિપજાવી અને તેને લઈને જ હવે નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. અત્યારે શું અપડેટ તેને લઈને?
બિલકુલ, સુરતના ઉધના વિસ્તારમાંથી સામે આવેલી નિર્મમ હત્યા નો લઈને એક ચોંકાવનારા એક પછી ખુલાસા થયા હતા, જેમાં મામાએ જ ભાણેજની હત્યા કરી નાખી હતી અને ભાણેજની હત્યા બાદ તેના 5 જેટલા અલગ અલગ ટુકડા કરીને 5 જેટલા થેલા બનાવીને તેને જે ખાડી છે તેમાં નાખી દીધા હતા. જોકે ફાયર વિભાગ સતત 3 દિવસથી આ જે ખાડીમાં નાખી દીધેલા તેના જે અવયવો, અવશેષો હતા, અંગો હતા તેને શોધખોળ કરી રહી હતા, થેલાને શોધી રહી હતી. ત્યારે 3 દિવસ બાદ જે છે તે ભાણેજનો એક પગ મળી આવ્યો છે. બમરોલી ખાડી પાસેથી એક છૂટો પડાયેલો પગ મળી આવ્યો છે અને કોથળામાંથી ધડ મળી આવ્યું છે. એટલે જે રીતે આ કરપીણ નિર્મમ હત્યા કરી હતી, ધંધાની અદાવતમાં મામાએ જ ભાણેજની હત્યા કરી નાખી હતી અને તેના જે રીતે શરીરના ટુકડા કરીને તેને ખાડીમાં નાખી દીધા હતા તે હવે ધીમે ધીમે મળી રહ્યા છે. 3 દિવસની ભારે જહેમત બાદ આજે ફાયર વિભાગને આ અંગે 2 અવયવો મળ્યા છે અને આ બંને જે છે તે ઉધના પોલીસને સોંપ્યા છે. ઉધના પોલીસ હવે આ મામલે સંયોગિક પુરાવાના ભાગરૂપે તેને એકત્ર કરશે, એફએસએલમાં મોકલશે અને આગળની તપાસ હાથ ધરશે. જી.
બિલકુલ, આભાર ધ્રુવ તમામ જાણકારી માટે. Welcome back. વિરામ બાદ નજર અને સમાચારો પર કરીએ તો દિવાળીના તહેવારમાં કાયદો વ્યવસ્થા જળવાય એ માટે પોલીસ અલર્ટ મોડ પર છે. પાટણમાં એ ડિવિઝન પોલીસે રાત્રે પેટ્રોલિંગ કર્યું. જ્વેલર્સ શોપમાં સીસીટીવી કેમેરા લગાવવા વેપારીઓને પણ સૂચના આપી દેવામાં આવી છે. નંબર પ્લેટ અને કાળા કાચવાળા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરાયું છે. ત્રણ દરવાજા, મદ્રસા, હિંગળા ચાચર, જુનાગઢ વિસ્તારોમાં પણ તપાસનો ધમધમાટ છે તે પણ શરૂ કરવામાં આવ્યો છે.
દિવાળીના તહેવારો આવી રહ્યા છે, એને ધ્યાનમાં લઈને જે બજારમાં ભીડભાડ વધી રહી છે, લોકો મોટા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે, તો એવા સંજોગોમાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ કંટ્રોલમાં રહે એના માટે આજે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું હતું. નાના લારીવાળા તેમજ દુકાનવાળાને સમજ કરવામાં આવેલી હતી કે પોતાના જે વ્હીકલ છે એને પોલીસની સૂચના પ્રમાણે રાખે કે જેથી જે ખરીદી કરવામાં મોટો વર્ગ આવી રહ્યો છે એને અડચણરૂપ ના બને. આ ઉપરાંત અત્યારે જે વેપારીની દુકાનો તેમજ ખાસ કરીને જે સોના ચાંદીના વેપારીઓ છે તેની દુકાન ઉપર ઘણો રસ જોવા મળી રહ્યો છે, તો આ વેપારીઓને પણ સૂચના કરવામાં આવેલી હતી કે પોતાની સેફટી માટે અને લો એન્ડ ઓર્ડર જળવાય તે માટે પ્રોપર પોતાના સીસીટીવી અરેન્જ રાખે, જેથી કરીને આ આગામી તહેવારોમાં કોઈ મોટા એવા બનાવો ના બને અને આપણે સુખ શાંતિથી આપણા તહેવારો ઉજવી શકીએ.
અમરેલીના દરિયા કિનારાના વિસ્તારોમાં સિંહોની અવરજવર જોવા મળી હતી. દરિયાકાંઠે આવેલા કોવાયા ગામમાં 9 સિંહનું ટોળું આવી ચડ્યું હતું. સિંહો ગામની શેરીઓમાં આટાફેરા કરતા જોવા મળ્યા. ગામમાં સિંહના આટાફેરાથી લોકોમાં ભયનો માહોલ છવાયો. રાજુલાનો દરિયા કિનારો જાણે સિંહનું નવું આશ્રય સ્થાન બન્યું હોય તેમ વારંવાર સિંહ આટાફેરા કરતા નજરે પડે છે.